અમરેલીમાં આહિર સમાજ દ્વારા આહિર રેજિમેન્ટની માંગ. અમરેલીમાં આહિર સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું શક્તિ પ્રદર્શન. તો Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. તો ચાલો વાત કરીએ યદુવંશીઓએ અમરેલીમાં કરેલા શક્તિ પ્રદર્શનની. અમરેલીમાં તારીખ છ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ આહિર સમાજના સમર્થકોએ અમરેલી શહેરમાં આહિર સમાજ દ્વારા ભારતીય સેનામાં આહિર રેજિમેન્ટની માંગ સાથે રજ કળશ યાત્રા યોજી હતી, જેમાં સમાજના લોકો ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને શક્તિ પ્રદર્શન કર્યું હતું. અમરેલીમાં આહિર સમાજ દ્વારા કરવામાં આવેલ આ શક્તિ પ્રદર્શનની આહિર સમાજ દ્વારા આયોજિત આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતીય સેનામાં આહિર રેજિમેન્ટની સ્થાપનાની લાંબા સમયની માંગ કરવામાં આવી રહી છે તે માંગને બળ આપવાનો હતો. આહિર સમાજ જે પ્રાચીન કાળથી લડાકુ યોદ્ધાઓ તરીકે જાણીતો સમાજ છે, તેથી આ સમાજના યુવાનોને ભારતીય સેનામાં અન્ય રેજિમેન્ટની જેમ વિશેષ પ્રતિનિધિત્વ આપવા માટેની માંગ ઉઠવા પામી છે. જેમાં ખુલ્લી જીપમાં રેજાંગલા રજ કળશ યાત્રા સાથે એકાવન અશ્વ, પાંચસો ને એકાવન કાર, એક હજાર એક બાઇક સાથે વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આહિર સમાજના પ્રમુખશ્રીએ જણાવ્યું હતું કે આહિર સમાજના યુવાનો દેશભક્તિ, શૌર્ય, સમર્પણ અને રાષ્ટ્રહિતના ક્ષેત્રે હંમેશા અગ્રેસર રહ્યા છે. અન્ય જાતિઓમાં જેમ મરાઠા રેજિમેન્ટ, જાટ રેજિમેન્ટ, સિક્કા રેજિમેન્ટની જેમ વિશેષ યુનિટ છે, તેમ આહિર સમાજ માટે પણ એક અલગ રેજિમેન્ટની જરૂર છે. આ માંગને અવગણવાથી સમાજમાં અસંતોષ વધી રહ્યો છે. આ કાર્યક્રમમાં કાર્યક્રમમાં અમરેલીના વિવિધ વિસ્તારોમાંથી હજારો સમર્થકોએ ભાગ લીધો હતો ને આહિર રેજિમેન્ટની વાતને બુલંદ નાદ સાથે માંગ કરી હતી. આહિર સમાજના ઇતિહાસ પ્રમાણે આહિર જાતિ યદુવંશી ક્ષત્રિય તરીકે ઓળખાય છે અને પ્રાચીન કાળથી સેનામાં મહત્ત્વની ભૂમિકા ભજવતી રહી છે. બાસઠનું વર્ષ હતું. લદ્દાખની બર્ફીલી પહાડીઓ પર ભારત અને ચીન વચ્ચે ભયંકર યુદ્ધ ચાલી રહ્યું હતું. આ યુદ્ધના ઇતિહાસમાં સૌથી ગૌરવશાળી પાનામાં લખાય રિજાંગલા પર્વત પર અહીં માત્ર એકસો ને વીસ ભારતીય જવાનો તૈનાત હતા, જેમાં મોટા ભાગે યુવાનો હરિયાણાના મહેરોલી અને આસપાસના ગામોના આહિર યુવાનો હતા. તેર કમાઉ રેજિમેન્ટના સામેલ હતા. આહિર જવાનો પોતાના સાહસ અને શૌર્ય માટે પહેલેથી જ જાણીતા હતા, પરંતુ રિજાંગલા પર તેમણે જે કાર્ય કર્યું અસ્મરણીય બની ગયું. ચીન તરફથી હજારો સૈનિકો ભારે હથિયારો સાથે આગળ વધતા હતા, પરંતુ આ જવાનો પાસે હતી માત્ર મર્યાદિત ગોળીબાર. તેમ છતાં તેઓ આત્મવિશ્વાસ અડગ હતો. મેજર શીતલસિંહ ભટ્ટી જેવા બહાદુરના નેતૃત્વથી એક જ શપથ લીધો કે છેલ્લો માણસ અને છેલ્લી ગોળી સુધી લડીશું. જેમ યુદ્ધ શરૂ થયું તેમ ચીનની સેના વાદળોની જેમ છવાઈ ગઈ. ગોળીઓનો ગડગડાટ બર્ફીલા પર્વતોમાં ગુંજી રહ્યો હતો. એક પછી એક શત્રુઓ સૈનિકો જમીન ધ્વસ્ત થતા, પરંતુ ચીનના સતત નવા દળ મોકલતું રહ્યું. આહિર જવાનોની સંખ્યા ખૂબ ઓછી હોવા છતાં તેમનું મનોબળ હિમાલય કરતાં પણ ઊંચું હતું. ગોળી ખૂટી ગયા પછી પણ તેમણે હાર માન્યા વગર બેયોનેટથી હાથના હાથથી લડાઈ શત્રુને પરાજિત કર્યા હતા. ઘણા જવાનો શહીદ થયા હતા, પરંતુ એક પણ જવાને પીઠ ફેરવી નહોતી. આખરે જ્યારે આ યુદ્ધ પૂર્ણ થયું ત્યારે એકસો ને ચૌદ આહિર જવાનો શહીદ થયા હતા. તેમ છતાં રિજાંગલા પર્વત પર ભારતીય તિરંગો ગૌરવપૂર્વક લહેરાતો રહ્યો. દુનિયાએ આ યુદ્ધને નામ આપ્યું બેટલ ઓફ રિજાંગલા. વિશ્વના સૈનિકી ઇતિહાસમાં યુદ્ધને ઓળખા ઓળખ અપાય લાસ્ટ મેન લાસ્ટ રાઉન્ડની લડાઈ તરીકે. આ શહીદોના બલિદાનને યાદ કરવા આજે સમગ્ર ભારતમાં એક વિશેષ યાત્રા ચાલી રહી છે, શૌર્ય કળશ યાત્રા. આ કળશ યાત્રા રિજાંગલાની પવિત્ર માટી છે. આ માટી માત્ર જમીનની ધૂળ નથી, પરંતુ શહીદોના લોહીનું પ્રતીક છે. જ્યારે આ કળશ ગામે ગામ, શહેરે શહેર પહોંચશે ત્યારે લોકો શ્રદ્ધાંજલિ અર્પણ કરશે. બાળકો, યુવાનો, વડીલો શહીદોને નમસ્કાર કરશે. આ યાત્રા અમને યાદ અપાવે છે, આ બલિદાન માત્ર આહિરોનું નથી, આખા ભારતનું ગૌરવ છે. શૌર્ય કળશ અંતે દિલ્હી પહોંચશે અને અઢાર સપ્ટેમ્બરના દિવસે, એ જ દિવસે જ્યારે રિજાંગલા પર આહિર જવાનો ઇતિહાસ રચ્યો હતો. આ દિવસ આપણને કહે છે કે સાચો સૈનિક ક્યારેય મરતો નથી, દેશની આત્મામાં સદાય જીવંત રહે છે. રિજાંગલાના શહીદોને આજે પણ આપણે પ્રેરણા આપે છે કે દેશ માટે જીવવું એ ગૌરવ છે અને દેશ માટે શહીદ થવું એ અમરત્વ છે. સમાજના આગેવાનોએ કેન્દ્ર અને રાજ્ય સરકારને આ માંગ અંગે મંજૂ મંજૂરી આપવા માટે આગ્રહ કર્યો છે. આ કાર્ય આ કાર્યક્રમ શાંતિપૂર્ણ સંપન્ન થયો. પોલીસ અને વહીવટીતંત્રનો સહયોગ મળ્યો. સમાજના સભ્યો માને છે કે આ માંગ પૂરી થવાથી ફરી આહિર સમાજના લોકો દેશભક્તિની ભાવના વધશે અને સેનામાં તેમનું ફરી મહત્ત્વનું બળ વધશે. Zero report Raju Kariya, Sahaj News, Amreli.